Audio Jungle.
Gorwa વિસ્તારમાં પોતાની ધાક ઊભી કરવા માંગતા તત્વોને પોલીસે પાઠ ભણાવતા ડોન બનવા નીકળેલા ચારેયને કાન પકડવાનો વારો આવ્યો હતો. શહેરના છાણી જકાતનાકા સ્થિત મધુ રેસિડેન્સીમાં રહેતો મૂળ જામનગરનો શક્તિસિંહ ધનરાજસિંહ રાણા તેના મિત્ર જતીન જેઠાભાઈ ધાંગિયા, મનીષ શંકરલાલ યાદવ અને હેમેશ રમેશભાઈ હોદાર સાથે મહેફિલ માણી નેશનલ હાઈવે પર આવેલા બાપુ ચિકન ખાતે જમવા માટે પહોંચ્યા હતા. જોકે રેસ્ટોરન્ટ બંધ થઈ ગઈ હોવાથી જમવાનું તો આપવું જ પડશે તેમ દાદાગીરી કરી કર્મચારી પાસે રેસ્ટોરન્ટના માલિક ગૌરાંગ સુરેશભાઈ પડિયારને ફોન લગાવીને કહ્યું, શક્તિ બોલું છું, અમે જમવા આવ્યા છીએ, તમારો માણસ કહે છે કે જમવાનું પતી ગયું છે, જો અમને જમવાનું નહીં મળે તો તું જ્યાં હોઈશ ત્યાં આવીને મારીશ, તારા ઘરનું લોકેશન મોકલ. ગૌરાંગે મોબાઈલ ફોનથી ઘરનું લોકેશન મોકલ્યું હતું. થોડીક વારમાં એક ફોર્ચ્યુનર કાર આવી. કારમાંથી ચાર જણા ઉતર્યા. આ પૈકીના એકે કહ્યું હતું કે મારું નામ શક્તિ છે અને સીધો માર મારવાનો શરૂ કરી દીધો. બીજા સાગરીતો પૈકીના એક જણાએ તીક્ષ્ણ હથિયાર કાઢીને ગૌરાંગના શરીર ઉપરા છાપરી ઘા ઝીકી દીધા. મોડી રાત્રે સાડા અગિયાર વાગે બનેલા બનાવના પગલે સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા ત્યારે હુમલાખોરો ફોર્ચ્યુનર કારમાં નાસી છૂટ્યા હતા. ઇજાગ્રસ્તને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. બનાવની જાણ ગોરવા પોલીસને થતાં પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હુમલાખોરોની શોધખોળ કરી ગણતરીના કલાકોમાં ચારેયને ઝડપી પાડ્યા હતા. ત્યારે ડોન બનવા નીકળેલા ચારેય કાન પકડતા થઈ ગયા હતા.
Audio Jungle.